આદર્શ યુવક મંડળ ખેડકર ફળિયા, જેઓ વર્ષ ઓગણીસો ચોર્યાસીથી શ્રીજીની સ્થાપના કરે છે. આટલા વર્ષોથી બાપાની સ્થાપના કરી અને બાપાની ભક્તિ આદર્શ યુવક મંડળ દ્વારા કરવામાં આવી રહી છે અને તેમાં દર વર્ષે અલગ અલગ ડેકોરેશન અને અલગ અલગ થીમ પર તેઓ દ્વારા બાપાની સ્થાપના કરી લોકો સુધી એક મેસેજ પહોંચાડવામાં આવતો હોય છે. ગત વર્ષની વાત કરીએ તો આદર્શ યુવક મંડળ દ્વારા કેદારનાથની થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું હતું અને શણગારમાં તેઓએ દ્વિતીય ક્રમાંક પણ હાંસલ કર્યો હતો. આ વખતે પણ તેઓ દ્વારા ખૂબ જ સુંદર શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે અને મેસેજ જૂના ખંડેર બની ગયેલા મંદિરોને લઈને આપવામાં આવ્યો છે. વર્ષો પહેલા જે મંદિરો બંધ થઈ ગયા છે, જે પુરાના મંદિરો છે, તેને લઈને ડેકોરેશન કરી આ જૂના પુરાના જર્જરિત અને ખંડેર બની ગયેલા મંદિરોને ફરી એક વખત શરૂ કરવામાં આવે તેવો એક મેસેજ આદર્શ યુવક મંડળ દ્વારા આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને ખૂબ જ સુંદર ડેકોરેશન સાથે બાપાની તેઓએ સ્થાપના કરી છે.
ગણેશ. અમારા મંડળનું નામ આદર્શ યુવક મંડળ છે, જે આપણે વાડી ખે રંગમાલ ફડનીસ રોડ ખેડકરવામાં આવેલું છે. છેલ્લા અમે એકતાલીસ વર્ષથી જે આ ગણપતિ સ્થાપના કરીએ છીએ અને છેલ્લા દસ વર્ષથી અમે જે ડેકોરેશન થીમ બનાવીએ છીએ, જે એમાં કેવું કે કંઈ લોકો માટે કંઈ એક મેસેજ જાય એવી થીમ બનાવીએ છીએ અમે. હવે ગયા વખતે અમે કેદારનાથ બનાવેલું. આ વખતે અમે જે થીમ બનાવી છે એ અમે જૂના ખંડેર મંદિરનું બનાવ્યું છે, કે જે આપણા આજે પચાસ સો વર્ષ જૂના મંદિરો છે જે લુપ્ત થઈ ગયા છે, કોઈ ધ્યાન નથી આપતું, જે એટલે ઋષિમુનિઓ જેમાં તપસ્યા કરી છે એવા મંદિરો છે, ત્યાં કોઈ ધ્યાન નથી આપતું. એટલે અમારું એ મેં એ રાખ્યું છે પર્પઝ કે ભાઈ લોકો ધ્યાન આપે અને એને ડેવલપમેન્ટ કરે જે જૂના મંદિરો છે. અને બીજું અમે જે બનાવ્યું છે એ વડનું વૃક્ષ બનાવ્યું છે. એમાં અમે આર્ટિફિશિયલ વડનું વૃક્ષ બનાવ્યું છે. એ અમે એવું કે ઝાડ ના કાપવા જોઈએ, જે ઝાડ વૃક્ષ વાવને એના પર બેઝ પર લીધું છે. અમને આ ડેકોરેશન કરતાં બે મહિના લાગ્યા અને આજે આખું તમે ડેકોરેશન જોઈ રહ્યા છો એ છોકરાઓએ કોઈ બહારથી નહીં બોલાય કર્યું, એ છોકરાઓએ જાતે જ કર્યું બે મહિનાથી. મારું નામ ચિત્રાંગ નામ છે.